આજે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલમાં કલાકારોને રોકવામાં આવે છે તે કારખાનાઓમાં જઈને સમજાવશે સુરતમાં રત્ન કલાકારો બહુ વધારાની માંગણીને લઈને હડતાલના ના સુરતના અલગ અલગ વિસ્તારમાં રત્ન કલાકારો દ્વારા હડતાલને સમર્થન આપવામાં આવ્યું હતું કેટલીક જગ્યા ઉપર હજી પણ હીરાના નાના મોટા એકમો ચાલુ જોવા મળ્યા મંદીના સમયમાં ભાવ ઘટાડામાં આવે છે તે તેની ભાવ કેમ વધારવામાં નથી આવતો તેઓ રત્ન કલાકારોનો મોટો સવાલ વર્ષોથી હીરા ઉદ્યોગમાં જોડાયેલા રત્ન કલાકારોના રોજનો ભાવ વધ્યો છે મુશ્કેલીના સમયમાં સરકાર રત્ન કલાકારોની મદદ કરી તેવી માંગણી કરવામાં આવી મારું નામ છે રમેશભાઈ ઝીલરિયા અને હું ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું આજે અમે ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને સ્વયંભૂ હડતાલ માટેનું એલાન કરેલું હતું અમારી માંગણી એવી છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્નકલાકારોના ત્રીસ ટકા પગારનો વધારો થવો જોઈએ અને દર વર્ષે મોંઘવારી મુજબ પગાર વધારો કરવામાં આવે એવી એક ઉચ્ચ સ્તરીય કમિટીનું સરકાર અને ઉદ્યોગકારો દ્વારા નિર્માણ કરવામાં આવે સાથો સાથ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે રત્નદીપ યોજના જાહેર કરવામાં આવે આપઘાત કરતાં કલાકારોને એના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે આ અમારી માગણીઓ છે અને એના માટે અમે તારીખ દસના રોજ કલેક્ટરશ્રીને માનનીય મુખ્યમંત્રીને અમે આવેદનપત્ર આપેલ હતું કે વીસ દિવસમાં જો અમારી માગણીનું નિરાકરણ નહીં આવે તો અમે હડતાલ ઉપર જશું અને આજે સ્વયંભૂ કારીગરોએ હડતાલ ફાળી છે આજને આજનું અમારું એલાન છે હડતાલનું ગઈકાલનું હતું રવિવારનું જેમાં અમારી શાંતિપૂર્ણ રીતે રેલી યોજાઈ હતી આજે રત્ન કલાકારો સ્વયંપુર રીતે હડતાલમાં જોડાઈ રહ્યા છે આજે સાંજ સુધીમાં કેવો આ બાબતનો પ્રતિસાદ છે એના ઉપર અમે આગળની રણનીતિઓ નક્કી કરી અને કાર્યક્રમો ઘડીશું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રમાણનું સુરત अमरा वीडियो नवी नवी अपडेट मेलवा सब्सक्राइब करो मानव प्रभा न्यूज चैनल બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે